અમે નાસ્તો કરવા બેસી જાય છે, ચા નાસ્તો, બરાબર. મિત્રો, આવી જાય છે આપણે ડીમાર્ટ. સંગે ઊભી છે ત્યાં, બરાબર. આ છે ડીમાર્ટ. બ્રેડો લઈને કરવું બ્રેડ?
સેન્ડવિચ બનાવશું
હા.
ગાઈસ, ડીમાર્ટમાં નીકળી ગયા. કેટલો
તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા આવતા આવતા ડીમાર્ટથી.
ગુડ મોર્નિંગ ગાઈસ, સવારના 7:30 થયા છે. ઉઠતા નહીં. ઓય, ઉઠો. ખબરે ઉઠો ઉઠો, એને પેલા મોડું થશે. જો, 7 વાગવા આવ્યા, ઊભા થાય. હેડો બેટા, મીને સ્કૂલ જવાનું નહીં. ચલો હેડો, ઉઠો. હેડો, રૂમાલ લઈ જજો તમારો. બધા ઊંઘ ઉઠાડો બધા, ટાઈમ થયો.
ક્યાં જા ક્યાં મૂક્યા?
ઉઠો.
એ રિદ્ધલ કેમ મૂક્યા?
હા, વરસાદ ચાલતા
એ વરસાદ
હવે તો ઊભા થઈ જાય, ઉજાય કરી દે. મમ્મી પૂજા કરે છે. એના વિસ્તર વાગે. મમ્મી પૂજા કરે છે. મિહિરભાઈ તૈયાર થઈ ગયા છે.
સ્કૂલ જવા.
સ્કૂલ જવા. કાલે રજા, મજા. લે હેડો નહીં.
હાલા તો નહીં, નકર દોત પડી નાખી.
જો આને જો રોજે.
નહીં છી કરતો કે દાદા. એ તો શરદી થઈ જઈએ દાદા કે શરદી થઈ જઈએ કે દાદા. શરદી થાય તો થાય જ નહીં બેટા.
આ ઉઠીને ફોન ને ચલો.
જય માતાજી મિત્રો. તો વાગ્યા છે 7:30 અને રિદ્ધુભાઈ આજે રજા રાખી છે. અમે નાસ્તો કરવા બેસી જાય છે, ચા નાસ્તો, બરાબર. રોટલી બનાવી, મરચું સ, ચા સ અને ફૂમતા કાકાનું સેલિબ્રેશન ચાલુ છે એક બાજુ. હજુ નાવાનું હજુ બાકી છે, કારણ કે આજ શનિવાર હતો એટલે કોઈ જલ્દી નાય નહીં. મીને મૂકીને આવી ગયા છે સ્કૂલ.
હવે એમાં ઉપર
અને હવે નાસ્તો કરી લઈએ, બરાબર. તો મળીએ પછી તમને.
તો તાર બ્રશ એમાં ચોથી હોય.
સીધું પડી જાય સીડીમથી. કઈ જગ્યાથી પડી હતી બેટા? હે, રોવા જેવી થઈ જાય.
ઠાકરે સુધરી જાય, આપણા વાળા ના સુધરે.
તાવા આવા તને, તાવા આવા, તાવા આવા.
ઠાકરે વાઘરે સુધરી પણ આપણા વાળા કેવા સુધરે?
પડી જીતી, વાગી તું અને અરે હસતી હતી ને મારું
ના.
મારી.
આવો આવો.
આય ઓય,
પેલા તો ચોદી પહેરતા, તો
કઈ કઈ પડી જીતી દીદી? હા,
ઠાકરે ચોદી પહેરે, ખબર તમને?
ચકન પડી હતી ધાબા ઉપર.
દીદી દીદી, ક્યાં આવી ગયું?
તો મિત્રો, આપણે અત્યારે રોટલાના તૈયારી કરી રહ્યા છે. આજે રોટલા બનશે, કારણ કે આજે બનાવશે આપણા મમ્મી રોટલા. અને શાખાનું બનાવ્યું મમ્મી? દાળ બનાવ્યા, શાક બનાવીને કોક શાનું ખાઈ છી કે આ ખાટું ખાટું કેરી ખવાય?
કેરી.
હે, કેરીનું શાક ખાટું ખાટું ખવાય? અને ધાની દાળ બનાવી, દાળ બનાવ્યા, રોટલા બનાવ્યા, બરાબર. અને આ ભાઈ મસ્તી કરી રહ્યા છે. બાબુને ઘેર જવાનું છે, બાબુ ખુશ થઈ ગયા છે.
આજે હા.
આજે ઘેર જવાનું હોય એમને, તે હરખ હમાતો નહીં હવારાના કે ઘેર જવું, ઘેર જવું, ઘેર જવું.
ઘેર જવું, ઘેર જવું, આ બાકી ઘેર જવું, માં ઘેર તાર જવું ને ઘેર.
હે
હે, તો આ બાને ઘેર જવું,
ઘેર જવું. હા, આ બાલી ઘેર જાય,
આ બા ઘેર જાય.
નહીં જવું કે?
ફરી ગયો.
માનું તૈયાર, જમવા બેસી ગયો, જમવા બેઠા.
છોકરાને મારી મારી જાય નહીં નાખે બાપા. છોકરાને મારી મારી જાય નહીં નાખે.
હા,
એટલે હાથું થોડું હોય.
મારવા ના, હાચુકનું કોઈ ના મારા, ખાલી ખાલી. તો જય માતાજી મિત્રો, આપણે અત્યારે નીકળ્યા છે ડી માર્ટ જવા માટે, બરાબર. તો ડી માર્ટ થોડું સામાન ખરીદવા માટે ડી માર્ટ જઈએ છીએ, હું અને સંગી. આમ તો આખું ફેમિલી જાય, કારણ કે આજ ગાડી નથી, એના માટે આપણે બાઇક લઈને જઈએ છીએ, એક્ટિવા લઈને. એટલે અમે બે જ જણ જઈએ છીએ. તો આપણે અત્યારે પહોંચ્યા છે મોઢેરા ચોકડી, બરાબર. જોઈ લો ડી માર્ટ જવા માટે.
મિત્રો, આવી જાય છે આપણે ડીમાર્ટ. સંગે ઊભી છે ત્યાં, બરાબર. આ છે ડીમાર્ટ સર્કલ. આવી જાય છે ડીમાર્ટ. તો ચલો જઈએ અંદર ડીમાર્ટમાં ફટાફટ ટૂલ લઈને. બ્રેડો લઈને કરવું બ્રેડ?
સેન્ડવિચ બનાવ છોકરાને નાસ્તા, છોકરાને નાસ્તા સેન્ડવિચ બનાવ.
હા, કઈ લેવાની? લઈ લે. ખુશી પીઝા મિક્સ ગાર્લિક મસાલા. હા, એ જ બ્રેડ એ લઈ લે, મોટી લઈ લે.
એટલો
એ એક લઈ લે, બધા દે. હા, કેટલા લખો? 215. ચાનું પેકેટ લઈ લીધું છે. બિસ્કિટ કયા લેવાનું? કયા લેવાનું? પાર્લે લેવાનું? પાર્લે એવું કરા, પાર્લે આવી ગયું. બીજું?
એ આગળ આગળ હશે બિસ્કીટ.
હા, મમરાન થેલી, બરાબર. હવે હું લેવાનું? આ બાજુ કોઈ લેવાનું? હા, આરે લઈ લે. કયું હોમ ચીપ કે છે? હા,
નીચે છે, કયું સારું નીચે?
એક જ લે ને. આ 79 ના એક. હ, આ કરતા સારું સારું ને. આ એટલાનું પડે ને, 72 73નું જ પડશે. કિલોનું આવશે ને.
આગળ તો જવા.
હા, ભાત વળી શું કરે? આ the store ડી માર્ટ. Maggi ગેગી. વાય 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 વાય, મેગી આવી ગઈ. હા,
કોણ?
લઈ લે. પોપકોર્ન કઈ લીધી? પોપકોર્ન. હા, એવું લે. હા, આ આરી લે કે આરી? આરી એ તો મેગી છે ને.
આ નૂડલ્સ છે હો.
નૂડલ્સ આવી રે એટલે.
અહીં મેગી છે. આ નીચે આવે, આ નીચે આવે.
હા હા, લઈ લે, મને ના કહીશ.
મગ લીધા તા.
હવ શેજવાન ચટણી.
હવે સાબુ એવો હશે, સાબુ એવો હશે, સાબુ આરો.
હા, શું આબુ આ બાજુ તો કશું નહીં. લે, લઈ લે ફટાફટ.
અહીં મારું લેવાનું. ના, અહીં નહીં, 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 નહીં.
શું લેવાનું? કલર?
હા, અહીં નહીં. સાબુ લઈ લો તમે.
હું આવું તલ દઉં, તારું શું લેવું હોય?
હું મારી
આરે ને, આ કહીએ નિશા. આરે આરે લે હે ને.
બ્લેક, બ્લેક. હા, એ બ્લેક નહીં ને?
એ ગાર્નિયર હ.
હિસાબે બ્લેક નહીં ને?
બ્લેક એમાં જો બધી એક જેવી જ, એ બ્રાઉન હ બધી.
શેમ્પુ લેવાનું.
શેમ્પુ શું કરવું?
કયા ના ફાય.
મેં નવ કરો.
પેલામાં તો છે.
હમ ચા બસ. ચપ્પલ લેવા. હા, હાર્યું લેવું? હાર્યું ઓછી ગયું 500 રૂપિયાનું. હે, 500 રૂપિયાનું લેવું સંગે ઓછી?
એના જગ છે કે પાણી પીવાનો જગ છે કે પાણી પીવાનું મોટા.
હા, કઈ શું લેવાનું બાકી રહી ગયું એમ?
ગાઈસ, ડીમાર્ટમાં નીકળી ગયા. કેટલો સામાન લેવાયો. વરસાદ ચડ્યો છે જીતુ.
તો મિત્રો, ડીમાર્ટની ખરીદારી પતી જઈ છે ને હવે જઈએ છીએ આપણે ઘરે. બરાબર, બહુ ખાસી બધી શોપિંગ કરી દીધી હે, કારણ કે આજે ગાડી પણ નથી, એના કારણે બહુ તકલીફ પડી રહી. અત્યારે બહુ વધારે પડતી સંગીએ ખરીદારી કરી દીધી હે.
હા, જે જરૂરી હોય એ લીધું. અડધું તો આપણે લેતા જ હોય.
બહુ મોટું બિલ બનાવી દીધું આ ડીમાર્ટમાંથી, પણ આ ચાલશે 2 મહિના સુધી.
2 મહિના
2 મહિના સુધી કોઈ ટેન્શન નહીં. થોડું વધુ ઘટ્યું થોડું લાવવાનું થાય, બાકી 2 મહિનાનું શોપિંગ કરી લીધું છે. બરાબર, તો હવે જઈશું ઘરે અને ત્યાં મળીએ તમને. બરાબર, ઓકે, જય માતાજી. પકોડી ખાવાની ચાલશે લે?
ના ચાલે.
હે હા હા ભાઈ, ખવડાવી દઈશું હેડો ને, પકોડી એ ખવડાવી દઈશું હેડો. તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે. અહીંયા આવતા આવતા ડીમાર્ટથી રસ્તામાં આવતા આવતા વરસાદ ચાલુ થઈ ગયો. તમે જોઈ શકો છો વરસાદ. બરાબર, મસ્ત વરસાદ ચાલુ છે. વાતાવરણ એકદમ મસ્ત બની ગયું છે પાછું. હા, પલળી ના જઈએ તો સારું. ઘેર જતા જતા થોડોક ઝરમર વરસાદ પડી રહ્યો છે.
બંધ તો થઈ ગયું, બંધ તો થઈ ગયું.
હા, તો મિત્રો, આપણે આવી ગયા છે ડીમાર્ટથી, બરાબર? ખરીદારી કરી લીધી છે. વાગ્યા છે 5:30. ડીમાર્ટમાંથી બધી ખરીદી કરીને આવ્યા છે, બધું વસ્તુ મેળવી રહ્યા છે આમરે, બરાબર? હવે બધું જોઈ જોઈને બિલમાં ચેક કરી કરી કરીને ગોઠવીને મૂકવાનું પડશે, બરાબર?
પેલો એલ્યુમિનિયમનો ડબ્બો હતો ને બધું ભરી એવું જ સીધું લેતો, તેમાં બધું ભરી દઈએ તો હવે તો ડબ્બામાં
ખરીદી કરી લીધી છે બધાએ, બરાબર? તો બેન, શું શું લાયા છે? બધા મૂકવા તૈયારી કરી રહ્યા છે.
બ્રેડ ફ્રીજમાં મેં
બ્રેડ ફ્રીજમાં મૂકી દેજો સંગીબેન, એમ કે છે સંગી. અને સ્પેશિયલ ગુલાબ જાંબુ, હા, ગુલાબ જાંબુ.
જો મિહિર માટે સ્પેશિયલ લાય ગુલાબ જાંબુ મિહિરને ખાવા આના હતા.
બહુ બધી ખરીદારી કરી દીધી. આમ તમે જોઈ જોવો હો, ખાસું બધું લઈને આવ્યા છે. આખું ભરીને મોટું ડેટ જેવું બિલ બનાવીને લાયા હો. અને આ બાજુ આપણે મમ્મીએ ખાવાનું પણ બનાવી દીધું છે. શાક બનાવ્યું છે, ગિલોડી બટાકાનું શાક છે અને ખીચડી ને છે, રોટલી છે, બધું છે, બરાબર? આ બાજુ
પોપકોર્ન ને એવું જુદું મળશે જબલામાં છે.
હા,
પોપકોર્ન ને એવું જુદું મળે, ફટકું મળે.
બરાબર, ઓકે. બોલો બોલો મનીષભાઈ, કેવું ચાલે અત્યારે ઝોમેટોમાં?
અમારે દીકાનું લે છે. અત્યારે તો ઠંડો માહોલ છે, અત્યારે વરસાદનો છે. હવે 8 વાગ્યા પછી ઓર્ડર છૂટવાનું ચાલુ થઈ જશે.
હા,
8 વાગ્યાથી લઈને 10:30 વાગે રાત.
તે અત્યારે ઓનલાઈન નહીં થયા?
અત્યારે ઓનલાઈન આઈડી ચાલુ કરી દીધી છે.
એવું ઓર્ડર પડ્યો?
ના, ઓર્ડર અત્યારે નથી, ઓર્ડર 7:30 વાગ્યા પછી ચાલુ થશે.
અચ્છા, કાલે કેટલા ઓર્ડર મળ્યા?
કાલે 7 ઓર્ડર કરે.
7 ઓર્ડર કર્યા, એટલે કેટલું અર્નિંગ થયું આમ?
કાલે ઓર્નિંગ 350થી 400 રૂપિયાનું.
400 રૂપિયા અર્નિંગ કર્યું. બહુ સરસ સરસ, બહુ સારું કામ કરો છો તમે. લોકોના ઓર્ડર ઘેર પહોંચાડો છો તો એક સારું એવું સેવાનું કામ કરો છો, બરાબર? બીજું બોલો.
બસ બીજું આનંદ મંગલ છે.
હા, દયાથી, બરાબર છે.
તમારી દયાથી.
આ છે અમારા મનીષભાઈ. ઝોમેટોમાં ઓર્ડર ડિલિવરી કરવી હોય, જેને ઓર્ડર કરાવવો હોય એ મનીષભાઈને કોલ કરી દેજો. ડાયરેક્ટ કરી આલો ને તમે?
ના, ડાયરેક્ટ કંપનીમાંથી કોલ થશે, મારા જોડે ના આવે ડાયરેક્ટ.
ચમ ડાયરેક્ટ ફોન કરીને આલો તમે, ના આલો?
ના આવે.
એવું હોય?
હમ.
ઓકે ઓકે, ચલો તા. જય માતાજી મિત્રો. જો જમવાનું મિત્રો પતી ગયું છે ને હાલે આપણે બેઠા છે આરામથી. સંગી પણ આરામ ફરમાઈ રહી છે, તમે જોઈ શકો છો. કારણ કે 8:10 વાગ્યા છે ને આજે આપણે થોડો રેસ્ટ લીધો છે ઝોમેટોમાંથી.
પતી ગયું.
આજે ઝોમેટોમાં ગયા નથી, આજે 9થી 12નું કર્યું છે, કારણ કે બહુ બજારમાં બહુ કામ હતું થોડું ઘણું, એટલે કામ પતાવવામાં થોડું લેટ થઈ ગયું, તે આપણે ગીગ બુક નથી કરાવી, એટલે 9થી 12નું ગીગ બુક કરી છે.
ગેમ નાખી દીધી તરત ઉપર.
તો આપણે ઝોમેટોમાં આજે 9થી 12નું ગીગ બુક કરાવી, 9થી 12માં જવાનું છે, બરાબર? અને આપણે રીતુબેન
બહુ બે ગયા અમારા પૈસા.
આ છે, રોશનીબેન ખાઈ લીધું, જમી લીધું?
રોશની બા
લે એ તમે જમે ખાધું બાકી?
લાય બંધ.
જમી એટલે
જમી લીધું.
શું જમી?
ખીચડી.
ખીચડીનું શાક આવી ભાઈ. તો ખીચડીનું શાક ખાધું છે, કારણ કે આજે બનાવ્યું હતું અમારી મમ્મીએ. બહુ ટાઈમે બાદ ખાવાનું બનાવ્યું હતું મમ્મીએ, તો ખાધું, મજા આવી ગઈ ખાવામાં, બરાબર. અને આ સાથે આપણે આ અહીંયા વિડીયોનો અંત કરીશું, બરાબર. તમને અમારા વિડીયો કેવા લાગશે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે અમારા વિડીયો તમને કેવા લાગે છે. અને અમારી ચેનલને Diya familyને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. આ સાથે અમે વિડીયોનો અંત કરીશું. તો જય માતાજી, ગુડ નાઇટ.